તો શક્તિપીઠ અંબાજીમાં વરૂણદેવને રીઝવવા માટે વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખ્યા, મંદિરના બ્રાહ્મણોએ પાઠ કર્યા. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે. સમગ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજા પધરામણી કરી રહ્યા છે. ક્યાંક ભારે વરસાદ છે તો ક્યાંક ઓછો વરસાદ છે. અંબાજી શક્તિપીઠમાં છેલ્લા કેટલાય દિવસોથી મેઘરાજા પધરામણી ન કરતા અંબાજી ગામના સ્થાનિક વેપારીઓ દ્વારા સ્વયંભૂ ગામ બંધ રાખી અને વેપારીઓ દ્વારા વેપાર ધંધા બંધ રાખી ઉજાણી કરાઈ હતી. અંબાજી મંદિર સંપૂર્ણપણે ખુલ્લું રાખવામાં આવ્યું. અંબાજી ખાતે તમામ હોટલો, ગેસ્ટ હાઉસો પણ બંધ જોવા મળ્યા. ત્યારે માઈ ભક્તોને તકલીફ ન પડે તે માટે અંબાજી મંદિરની ભોજનશાળા ખુલ્લી જોવા મળી.
ઉજાણી કરીએ છીએ ત્યારે વરસાદ આવે છે. દેશના તમામ ભાગોની અંદર વધુ વરસાદ છે, જ્યારે અંબાજી પંથકની અંદર ઓછા વરસાદના કારણે જ્યારે તમામ અંબાજીના રહેવાસીઓ, આદિવાસીઓ એ બધા જ્યારે હેરાનગતિ પામી રહ્યા છે, ત્યારે ભગવાન ભોળાનાથને રીઝવવા માટે આજે ઉજાણીનો એક ઉત્સવ રાખ્યો છે. પૂરું અંબાજી હોટલો, દુકાનો સહિત તમામે તમામ નાના મોટા રોજગારો આજની તારીખે અંબાજીની અંદર ઉજાણી પાળી રહ્યા છે.
ગુજરાતના પ્રખ્યાત શક્તિપીઠ અંબાજી ખાતે આજે સમગ્ર અંબાજીના બજારો બંધ રાખવામાં આવે છે. વરુણ દેવતાને રીઝવવા માટે વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને આજે વરુણ દેવને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગુજરાતમાં દરેક વિસ્તારમાં મોટા ભાગે જલબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઠેર ઠેર જગ્યાએ મોટા પ્રમાણમાં વરસાદ, ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે શક્તિપીઠ અંબાજી અને આજુબાજુ પંથકમાં વરસાદ ન બરાબર પડતા આજે શક્તિપીઠ અંબાજીના વેપારીઓએ પોતે સ્વયંભૂ બંધ રાખીને વરુણ દેવતાને રીઝવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો શક્તિપીઠ અંબાજી ખાતે જે યાત્રાળુઓ આવી રહ્યા છે તેમના માટે અંબાજી મંદિર ખુલ્લું છે અને અંબાજી મંદિરનું ભોજનશાળા પણ ખુલ્લી છે, જેથી યાત્રાળુઓનો કોઈ પણ અગવડતા ન પડે અને સુગમતાથી તે મંદિરના દર્શન કરી શકે અને ભોજનનો પણ લાભ લઈ શકે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV.